આવેલું છે. સેમ તમને જુનાગઢ લાગે તેવું અને મજા આવી ગઈ બધા લોકોને. આખો વિડીયો જોજો અમારો, આખો વિડીયો જોશો તો આમાં તમને ખબર પડશે કે કેવી ફરવાલાયક સ્થળ છે, કેવું મજાનું મંદિર છે. બહુ જ મસ્ત છે, સેમ જુનાગઢ લાગે તમને તેવું મંદિર છે. જીયાંશ પણ પગે લાગી લીધું, જો છે ને ડુંગર પર. જય ગુરુ દત્તાત્રેય, જય જય ગિરનાર. છે ને ગિરનાર, આવો ગિરનાર ડુંગર તમે ક્યાંય નહીં જોયો હોય ગિરનાર સિવાય. જય હિંગળાજમાં, જય હો કચ્છના દાદા મેકરણ. અને ત્યાં આગળ બાજુમાં ઇસ્કોન મંદિર હતું, તો અમે ત્યાં પણ જઈ આવ્યા. એકદમ એના નજીક છે મિત્રો, જાઓ તો અહીંયા જઈ વિના આવતા નહીં, તમને મજા આવશે. ને જીયાંશ કે ઓ પપ્પા, અહીંયા તો જુઓ પંખો કેટલા પાંખડા વાળો, કેવડો મોટો વિશાળ પંખો છે કે એની હવા બહુ સરસ આવે છે. અહીંથી આગળ નીકળ્યા હતા કૃષ્ણ ભગવાનની લીલા અપરંપાર. હો કૃષ્ણ ભગવાનની લીલા, હરે કૃષ્ણ.
રાધે રાધે.
અહીંયા પણ દર્શન કરવાનો એક મસ્ત મજાનો લાવો મળી ગયો છે, તો દર્શન કરી લીધા છે અમે. તમે પણ આવજો, અહીંયા બાજુમાં જ છે, રામ મઢીની બાજુમાં. હરે રામ હરે કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ. અને એની જ બાજુમાં એકદમ તાપી મૈયા છે. જો તાપી મૈયાના બી દર્શન કરી લેજો મિત્રો, તમે અહીંયા આવો તો ભૂલશો નહીં. બહુ જ સરસ મજાનું લોકેશન છે, ફરવાલાયક છે. વિડીયો ગમ્યો હોય તો અમારો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરતા રહેજો અને કોમેન્ટમાં લખી નાખજો તમને જે મોજ આવી હોય આ વિડીયોમાં. Bye bye.